આજરોજ દેશના પૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીની જન્મજયંતિ છે, ત્યારે લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી તેમના દિવંગત પિતા રાજીવ ગાંધીની સમાધિ વીરભૂમિ પર તેમને શ્રદ્ધાંજલિ આપવા પહોંચ્યા હતા. આજે સવારથી દિલ્હીમાં વરસાદના કારણે રાહુલને પણ પિતાના સમાધિ સ્થાને પહોંચવામાં થોડી મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. અહીં તેમણે ભારે વરસાદ વચ્ચે તેમના સ્વર્ગસ્થ પિતાને શ્રદ્ધાંજલિ અર્પી હતી. આ દરમિયાન રોબર્ટ વાડ્રા અને તેમના પુત્રો પણ રાહુલ ગાંધી સાથે રહ્યા હતા, તેમજ તેમની સાથે કોંગ્રેસના અનેક નેતાઓ હાજર રહ્યા હતા. તો કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે અને અન્ય ઘણા વરિષ્ઠ નેતાઓએ પણ આજરોજ પૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીને તેમની જૈન જયંતિ પર શ્રદ્ધાંજલિ અર્પી હતી અને તેમના યોગદાનને યાદ કર્યા હતા. તેમજ પક્ષના નેતાઓ સહિત વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીને તેમની જન્મજયંતિ પર શ્રદ્ધાંજલિ આપી હતી. જોકે બહેન પ્રિયંકા ગાંધી અને માતા સોનિયા ગાંધી સમાધિ સ્થળે જોવા મળ્યા ન હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.